આવતીકાલ એટલે કે 25 અને 26 ઓક્ટોબરે રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ પૂર્વ અરબ સાગર પર એક ડિપ્રેશન યથાવત છે, જેને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. 29 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવો મધ્યમ વરસાદ વરસી શકે છે. 25 ઓક્ટોબરે સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ તેમજ સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. 25 અને 26 તારીખે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ભરૂચ, નર્મદા આ તમામ જગ્યા પર 24 ઓક્ટોબરે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં પણ જે વાદળોનું સંકટ છે, વરસાદનું સંકટ છે તે જોવા મળશે. આવતીકાલે હજુ પણ રાજ્યભરમાં વરસાદી માહોલ રહેશે. જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં 24 તારીખે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં 24 તારીખે વરસાદ છે. જ્યારે 25 તારીખની વાત કરવામાં આવે તો કચ્છ, સૌરાષ્ટ્ર અને જે અમુક દરિયાકાંઠાનો વિસ્તાર છે તે સમગ્ર વિસ્તાર આવરી લેવામાં આવશે. ખેડૂતોના માથે હજુ પણ વરસાદનું જે સંકટ છે તે યથાવત છે.